કાર્યક્રમના માનનીય પ્રમુખશ્રી તથા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થી મિત્રો, મા ભારતની આઝાદી માટે ફના થનાર, શહીદી વહોરનાર શહીદો, આઝાદી સંગ્રામની નેતાગીરી લેનાર તમામ દેશભક્તોને અને નામી અનામી તમામ ફ્રીડમ ફાઇટરોને આપણે સૌ વંદન કરીએ, નમન કરીએ. આજે ખેરવા ગામમાં તમામ લોકો હર્ષ, આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે, કારણ કે સંતરામપુર તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન અમારા ગામમાં જાહેર પરાંગણામાં ઉજવાઈ રહ્યો છે. એક બાજુ અરવલ્લીની ગીર માળાઓ અને બીજી બાજુ નદીના તટે કુદરતના ખોળે વસાયેલા ખેરવા ગામમાં જ્યારે આપ સૌ પધાર્યા છો, ત્યારે ખેરવા ગામના ઇતિહાસની આપણે જાણકી કરવાની મારી ઈચ્છાને રોકી શકતો નથી. મારા દાદા પરદાદાને મુખે સાંભળેલા શબ્દોના સહારે આપની સમક્ષ ખેરવા ગામ વિશેની થોડી પ્રાચીન હકીકતો પ્રસ્તુત કરું છું. પ્રાચીન સમયમાં ખેરવા ગામમાં અને સીમા પુષ્કળ પ્રમાણમાં ઝાડી આવેલ હોવાથી આ વિસ્તારને ઝાડી પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો હતો. ખેરવા ગામમાં ખેરના વૃક્ષો હોવાથી મારા ગામનું નામ ખેરવા પડેલ છે. ઘણીવાર જંગલમાંથી વાઘ આવીને પશુઓનું મારણ કરતા હતા. ગામના બહાદુર લોકો વાઘને ભગાડી મૂકતા હતા. ખેરવા ગામ હીરાપુર સ્ટેટના તાપા હેઠળ હતું. આઝાદી પહેલા હીરાપુરના રાજા શ્રી બળવંતસિંહ પરમારનું ખેરવા ગામમાં શાસન હતું. રાજાના નામ બળવંતસિંહ પ્રમાણે તેઓ અતિ બળવાન હતા અને તેમનું વજન 9 મણ કરતા પણ વધારે હતું. અમારું હીરાપુર સ્ટેટ સંતરામપુર સ્ટેટના તાપા હેઠળ હતું. દશેરાના દિવસે સંતરામપુર અને હીરાપુરની રાજાની સવારી નીકળતી ત્યારે અમારા રાજાની સવારી પ્રથમ હરોળમાં રહેતી હતી. ખેરવા ગામમાં રાજાની પોતાની જમીન પણ હતી અને અમારા ગામમાં તેમની ઘી Parmar Water Works Flour and Rice Mill હતી, જ્યાં આજુબાજુના બારે ગામના લોકો અનાજ દળાવવા અને ડાંગરમાંથી ચોખા કઢાવવા આવતા હતા. પ્રાચીન સમયમાં અમારા ગામમાં પ્રાથમિક શાળા પણ ન હતી. આથી તે જમાનામાં પ્રાચીન સમયમાં અમારા ગામમાં પ્રાથમિક શાળા પણ ન હતી. આથી તે જમાનામાં અમારા ગામના યુવાનો સંતરામપુર ચાલીને ભણવા જતા હતા અને સ્ત્રી શિક્ષણ પણ ન હતું. ત્યાર પછી જાનવડ મુકામે પ્રાથમિક શાળા શરૂ થતા ત્યાં ભણવા જતા હતા અને ત્યાર પછીના સમયમાં અમારા ગામમાં પ્રાથમિક શાળા શરૂ થઈ હતી. હીરાપુર સ્ટેટમાં ખેરવા ગામના લોકો સુરક્ષિત હતા અને ખેતી તથા પશુપાલન કરીને પોતાનું જીવન વિતાવતા હતા. આજે આપણો દેશ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે. આપણે સૌ આઝાદ ભારતના આઝાદ નાગરિકો છીએ. આપણે સૌ સાથે હળીમળીને રહીએ છીએ. આપણે બધા વિવિધતામાં એકતાનું દર્શન કરનાર ભારતીય એકતા અને અખંડિતતા, રાષ્ટ્રના નવનિર્માણ, રાષ્ટ્ર વિકાસ અને લોકશાહી જતન માટે કટિબદ્ધ છીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત. વંદે માતરમ.
જોરદાર તાળી થઈ જાય ભાઈ, તમારું ખેરવા તો ખેરવા છે, હો. સાંગા તોડીયા પાંજર વાળા, હાંકળેથી બાગ છૂટી બાંગ બોલી ગામ તમારું ખેરવા એટલે ઓ હો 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 હો. સાંગા તોડીયા પાંજર વાળા, હાંકળેથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં ધીયા હાક બાક તાતો છૂટા સિંહ કાળઝાળ બસુતા પે નાગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી ટાંક તાતો ઝાડા ભાડા તેગ વાળા ભલે કાળો વેર જાગે માર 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 ઓ હો. તો આવા સરસ મજાના વિદ્યાર્થી જે વક્તવ્ય આપ્યું છે તે માન્ય મામલતદાર સાહેબ તરફથી 500 રૂપિયા ઇનામ મળે છે. જોરદાર તાળી થઈ જાય એકવાર તો. કાંઈ દીખતી ઉર્બી અતિ ગુર્બી સારા પદ બે સમુદ્ર જલપાર બધિર દિગપાલ ચરાચર દિગ્ગયન. વાહ, તમારું ખેરવા રૂડું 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 રૂડું, હા, મજા મજા આવી ગઈ ભાઈ. મિત્રો, કેટલો સુંદર કાર્યક્રમ. જ્યારે રાષ્ટ્રની વાત આવે, રાષ્ટ્રહિતની વાત આવે, રાષ્ટ્રપ્રેમની વાત આવે.